રામ રામ બધા મિત્રોને. તો અત્યારે આપણે છે ને જવાનું છે બહાર ગામ. તો ક્યાં જવાનું છે ને એ તમને એમને જોઈને ખબર તો પડી જ ગઈ છે કે
બહાર ગામ નહીં, ગામમાં જવાનું છે.
હા હા મને ભૂલાઈ ગયું. પણ જો આપણે રેડી થઈ ગયા છીએ એકદમ સરસ મજાનું નવું નવું ફ્રોક પહેરીને અને <coughs> રેડી થઈ ગયા છીએ. તો હવે તમે કન્ટિન્યુ બ્લોગ જોશો ત્યારે ખબર પડશે કે અમે ક્યાં જવાના છીએ. તો અત્યારે છે ને આપણે રસ્તામાં પોગી ગયા છીએ અને અમે ક્યાં જાવી છીએ ને તમને હજી કીધું નથી, પણ આપણે જ આવી છીએ ગોલા ખાવા. કેમ કે અત્યારે ઉનાળો આવી ગયો ને તો અત્યારે આપણે ગોલા ખાવા જ આવી છીએ. અને હવે બસ પોગવા આવ્યા છીએ, થોડીક જ વાર છે.
તો જો અહીંયા પાછું અમે ધરાહારમાં પગી ગયા છે અને જો આવું કાંક આવી ગયું છે હવે.
કટલેરીની ને એની બધી દુકાનો ને એવું આવે છે અને અહીંયા જો ઘણી બધી મીઠાઈઓ ને ખજૂર ને એવું વેચાય છે. હવે ઉતાણી આવે છે ને,
ખજૂર ને ટોપરા ને મમરા ને ધાણી ને એવું બધું વેચાય છે.
હવે કેમ કે ઉતાણી આવે છે ને એટલે બધું વેચાવા માંડ્યું છે. જો કેટલી પિચકારી ને એવું પણ આવી ગયું છે,
જો પીચ ધૂળેટીનું બધું સામાન આવી ગયું છે ને તરબૂચ ને,
પ્લેટી ને એવું પણ આવી ગયું છે, ડાળી આવી ગયા છે અને ફ્રૂટની ને.
અને જો અહીંયા ધરાહાર આવી ગઈ છે હવે આ લસણ ને એવું બધું.
હા,
અને આ
જો અહીંયા અત્યારે ટ્રાફિક પણ. તો હવે આપણે પોગવા માથે છીએ, ધરાવા ધરાહર વાળો રસ્તો છે, એમાં આપણે હાયલા જ આવી છીએ ને હવે પોગમાં પોગવા માથે છીએ. અને હવે મોઢામાં લોચા વળે છે, કેમ કે ગોલો ખાવાનું નામ આવ્યું ને તે મોઢામાં પાણી આવી જાય છે. આપણે આવું કંઈક રસ્તામાં આવ્યું છે બધું રમત ગમતનું, એટલે અહીંયા બધી રમવાનું છે અને કલરે કલરની લાઈટો થાય છે.
તો જો અહીંયા આઝાદ ગોલા આવી ગયા છે.
અને અહીંયા આપણે ગોલા ખા તો આપણે ગોલા ખાવા પોગી ગયા છીએ અને જો આપણે ખુરશી મળી ગઈ છે એટલે ખુરશી ઉપર બેસી ગયા છીએ. અને જો કાંઈક આ બાજુ આવું છે બધું.
જો અહીંયા બંગલો બને છે, બંગલો બની ગયો છે.
હા
અને જો અહીંયા છે ગોલાનું, જો આઝાદ ગોલા છે ના બને છે.
હા અને આપણે બેસી ગયા છીએ, હજી વારો કઈ આવ્યો નથી એટલે.
જો
અને પાછળ જો લાઈટો ને એવું ઘણું બધું થાય છે.
અને જો આ રમકડા રમે છે બાળકો છે.
હા, અહીંયા રમવાનું છે અને આ બાજુ કંઈક હોટલ છે.
અહીંયા હોટલ છે અને અહીંયા અમારી ગાડી પડી છે.
હા, આપણે ગાડી મૂકીને અહીંયા બેસી ગયું છે. સરસ
તો જો અહીંયા આઝાદ ગોલા છે, તમે જોઈ શકો છો. અહીંયા નીચે બને છે ને જો અહીંયા છે આઝાદ ગોલા.
આપણો ગોલો આવી ગયો છે રેડી. અને જો આપણે ગોલો લઈ લીધો છે અને જો મસ્ત મજાનો આવી ગયો છે. કાજુ બદામ ને દ્રાક્ષ ને અને નાળિયેરનો છોલ ને એવું નાખીને તો હાલો બધા ગોલો ખાવા.
જો મારે પણ આવી ગયો છે.
એકદમ મસ્ત છે. હાલો બધા.
જો દીદી હવે સડે છે હિંચકા ઉપર, અમે આવી ગયા છે બગીચામાં. જોવો જોવો અહીંયા, ચાલ આવ.
એ એક દીપો ઉતારશે ને વનરાજ ઓલો કરશે, વનરાજ ઓલો કરશે ની.
ક્યું મમ્મી બોલ નહીં રહે? હો
જો ગાઈસ, આ છે ને શાકભાજીનો ગેટ ગેટ છે. જો એડનો ગેટ છે અહીંયા કે આમ નીચે હું તમને બતાડી દઉં આગળ જઈને. ચાલો, હું છે ને તમારે જો અહીંયાથી આપણે બ્લોગ ઉતારવાનું કરવાનું છે. અહીંયા હવે આપણે ચડી જવી. જો, અને અહીંયાથી દેખાઈ જશે એડનો ગેટ. જો અહીંયાથી આપણે ક્યાંય નથી જવાનું. દેખો, અહીંયા છે એડ એડનો ગેટ ને જો આ બધી પાડ એડની છે અને એડની સામે જો અહીંયા છે હિંચકાન. મને બીક લાગે છે. ચલો નીચે ઉતર જાતે છે હિંચકો એક કોણ ઝુલા. તો જો અત્યારમાં દીદી છે ને એવો હિંચકો એવું નાખ્યું તું ને એક નાખો ફરી છે આપણે. ધક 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 ધક.
यहाँ पे मेरी दीदी झूला झूल रही है, आप देख सकते हो।
આડો હિંચકો
ચલ મને હિંચકાઈ.
અત્યારમાં અમે હે ને આમાં આવી ગયા છીએ. હાલે
અય હલે નહીં, એમાં બેહાર છે પાછું મને.
બે જો ગાઈસ, હવે
એ હલે હે,
આ હાલે છે,
જો આ હલે હે. ચલ આમાં બેસ જાય, પણ આય મારે તો હલે હે.
બધાય હાલે નહીં ગાઈસ. હાલ હવે કરી નાખ નીચું.
મારતી નહીં થાય.
તો જો ગાઈસ, એને નીચે દઈ હવે કરી નાખ તું નીચું.
થઈ ગયું, થઈ ગયું.
જો ગાઈસ, આપણે પંગોઠી વાળીને બેસીને કરશે.
નતા તું કર ને.
ચાલ તું એમ નામ બેસી, હું એમ નામ કરી નાખીશ. ઓકે
ઓકે,
ચાલ કરી નાખું ગાઈસ.
મેં સાહેબ કે
તો ચાલો હવે બે હિંચકા બેહવાનું છે. એલા એલા આ બધા અમે આમાં બધી કરી લીધા. હવે વાં છે છેલ્લે ખાલી. ચાલો આય હાલો છેલ્લે હાલો ન કર તો કર ચાલુ. હાલ
ચલો હવે હિંચકો ચાલુ થાય છે. આગળ જે પાછો.
દીદીનો હિંચકો ચાલુ થાય હવે. પાછળ રહેવું પડે ને કરી અડાડ દે એમ છે.
ના યાર, આડું તને તો
અરે અડાડી દે તને ખબર છે.
આગળ ચાલે.
જો ગાઈસ,
વચ્ચે આવે તો
થોડો
ના ના ના, બીક લાગે.
થોડો થોડો.
ના રેવા દે.
તો હવે આપણે હિંચકો ગોતવાનો છે. જો થોડોક.
બસ હવે નાખવા પપ્પા.
તો હાલો, હું જાઉં લફસ્યું ખાવા. તો જો હવે આપણે લફસ્યું ખાવી છે. જો ગાઈસ, લીવર જ દઈ દેવાનું. જો આપણે ઘરે આવી ગયા છે ને મંચુરિયમ આવી ગયું છે. જો એના પૈકી ચટણી પણ આવી ગઈ છે ને જો એટલું આવી ગયું છે. તો જો એકદમ રેડી થઈ ગયું છે અત્યારમાં આપણું મંચુરિયમ. જો ગરમા ગરમ.
તો જો મંચુરિયનની ઉપર ટમેટાનો સોસ હતો ને એ નાખી દીધો છે અને એક હું એક ટેસ્ટ કરીને બતાવું. એકદમ સરસ છે. તો હાલો બધા મંચુરિયન ખાવા. મસ્તનું છે, પણ મને થોડુંક તીખું લાગી ગયું છે. તો આવા કંઈક મંચુરિયન હતા અને આપણને ખાવામાં બહુ મજા આવી. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી હોય તો કરી દેજો. મિત્ર સાથે શેર કરજો. તો bye bye.
Bye bye.